ઘરમાં વપરાતા એક્સટેન્શન કેબલ અને વાયરોમાં ઇલેક્ટ્રિકલ સેફ્ટીના દ્રષ્ટિકોણથી શું સાવચેતી લેવી? એક્સટેન્શન કેબલમાં વધારે પડતા કનેક્શન ન લેવાય એનું ખાસ ધ્યાન રાખવું, તેમજ એક્સટેન્શન કેબલને પરમનન્ટ ન વાપરવું પડે એનું ધ્યાન રાખવું. પ્લગ કાઢતી વખતે વાયરથી ખેંચીને ન કાઢવું. પ્લગ કાઢી અને એને મશીન ઉપર વાળીને ન મૂકવું. એક્સટેન્શન કેબલ, ચાર્જર કે કોઈ વાયરમાં કંઈક ફોલ્ટ થતાં એને રિપેર કરાવવા ન જવું, નવું જ લેવું. દિવાલ પર કોઈ ઇલેક્ટ્રિક પોઈન્ટ લૂઝ હોય તો એ તરત જ રિપેર કરાવી લેવો. મશીનોના વાયર ગરમ સરફેસ પરથી પસાર ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. રસ્તામાં આવતા વાયર કાર્પેટની નીચેથી પસાર ન થાય એનું ખાસ ધ્યાન રાખવું, તેમજ રસ્તામાં આવતા વાયરથી કોઈ પડી ન જાય એ માટે ખાસ સંભાળ લેવી. લૂઝ કોન્ટેક્ટના સંકેતો હોય, જેમ કે વાયર કાળું પડી જવું, ગરમ થવું, લાઇટ ઝબકારા મારવી, તો તુરંત જાણમાં લાવો. મશીનોને વાપરતા એને યોગ્ય હવાનું પરિભ્રમણ મળે એનું ખાસ ધ્યાન રાખવું. ચકરડાવાળું એક્સટેન્શન કેબલ વાપરતા આખો વાયર ખોલી અને પછી જ વાપરવો. યાદ રહે, સેફ્ટી ફર્સ્ટ.